નિસર્ગ વિમેન સાયન્સ ક્લબની બહેનોનો શૈક્ષણિક પ્રવાસ યોજાયો. ગુજકોસ્ટના સહયોગથી નિસર્ગ વિમેન સાયન્સ ક્લબની બહેનોનો શૈક્ષણિક પ્રવાસ યોજાયો, જેમાં રીજીઓનલ સાયન્સ સેન્ટર પાટણ, પાટણની ઐતિહાસિક રાણકી વાવ, પાટણના પટોળા અને મોઢેરાના સૂર્યમંદિરની મુલાકાત લેવામાં આવી હતી. રીજીઓનલ સાયન્સ સેન્ટર પાટણના કર્મચારીઓ દ્વારા અહીં આવતા પ્રવાસીઓને યોગ્ય રીતે અને સરળ ભાષાની અંદર ખૂબ જ સરળતાથી તમામ ગેલેરીઓની ઓળખ કરાવાઈ. રિજિયોનલ સાયન્સ સેન્ટર પાટણના નિયામક ડૉક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા ક્લબની બહેનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું અને જુદી જુદી ગેલેરી વિશે માહિતી આપવામાં આવી હતી. બહેનો વિજ્ઞાન ક્ષેત્રમાં વધુમાં વધુ રસ દાખવે તે માટે પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
જય વિજ્ઞાન, જય અનુસંધાન સાથે હું doctor Sumit Shastri, Project Director, Regional Science Centre Patan વિશે જણાવવા માંગુ છું કે ગુજરાત સરકારના સાયન્સ અને ટેકનોલોજી વિભાગ નેજા હેઠળ કાર્યરત ગુજકોસ્ટ દ્વારા સ્થાપિત આ રિજનલ સાયન્સ સેન્ટર પાટણમાં પાંચ અદ્યતન ગેલેરીઓ છે, જેમાં ડાયનાસોર ગેલેરી છે, હ્યુમન સાયન્સ માનવ વિજ્ઞાનની ગેલેરી છે, નોબેલ પ્રાઇઝ કેમેસ્ટ્રીની ગેલેરી છે, જલકૃષિ હાઇડ્રોપોનિક્સની ગેલેરી છે અને ફિઝિક્સ આધારિત ઓપ્ટિક્સની ગેલેરી છે. એના સિવાય બહાર કેમ્પસમાં ડાયનાસોર પાર્ક છે અને સૂર્ય ઘડિયાળ છે અને મોટી ગાર્ડન પણ છે, જે લોકોના ખૂબ આનંદિત કરે છે. એના પછી સુવિધાઓમાં મોટી કેન્ટીન છે, જેમાં એકસાથે સો લોકો બેસીને જમી શકે છે. અદ્યતન ઓડિટોરિયમ છે, જેમાં રમતગમત અને બીજા સાયન્સ આધારિત પ્રોગ્રામ કન્ડક્ટ થાય છે. સાયન્સ એક્ઝિબિશન હોલ છે, એમાં આપણા બાળકો અદ્યતન ટેકનોલોજી જેમ કે રોબોટિક્સ, લેઝર ટેકનોલોજી એવા અદ્યતન ટેકનોલોજી આધારિત, ઇલેક્ટ્રોનિક્સ આધારિત બધા વર્કશોપ કરે છે. ખાસ કરીને સ્કૂલના બાળકો માટે અલગ અલગ સાયન્સ આધારિત ફિલ્મો બતાવવામાં આવે છે અને વર્કશોપ કરવામાં આવે છે, જેના ખૂબ ગમે છે, જેના મને આનંદ છે.
અત્યાર સુધી અહીં કેટલા વિઝિટરોએ મુલાકાત લઈ લીધી?
અત્યાર સુધી અગિયાર લાખ ત્રીસ હજાર કરતાં વધારે મુલાકાતીઓ આ સેન્ટરની મુલાકાત લીધી છે, જેમાં લગભગ છ લાખ જેવી સ્કૂલના બાળકો અને શિક્ષકો છે, જે આપણા માટે સતત આનંદની વાત છે.
અહીં કયા કયા દિવસે આ ખુલ્લું મૂકવામાં આવે છે કે રજા રાખવામાં આવે છે ને?
આ મંગળવારથી લઈને રવિવાર સુધી આ સુધી આ સેન્ટર ખુલ્લી હોય, ખાલી સોમવારે આપણા મેન્ટેનન્સ માટે રજા હોય. મંગળવારથી લઈ શુક્રવાર સુધી સ્કૂલના બાળકો માટે શૈક્ષણિક પ્રવાસની ફી ફક્ત દસ રૂપિયા હોય અને એના મોજ કરવું હોય, ફાઇવ ડી થિયેટર જોવું હોય તો એના ફી પચાસ રૂપિયા છે. પછી રવિવાર અને શનિવાર અને કોઈપણ જાહેર રજાના દિવસ હોય તો પછી સ્કૂલના બાળકો માટે જે ફી છે એ વીસ રૂપિયા છે અને બીજા મુલાકાતીઓ માટે આ ફી પચાસ રૂપિયા હોય અને ફાઇવ ડી થિયેટરની ફી તે દિવસ સો રૂપિયા. વિદ્યાર્થીઓ અહીંયા બહુ મોટી સંખ્યામાં આવે છે, જે આપણા માટે આનંદની વાત છે.
ક્યારેક ક્યારેક તો એક જ દિવસમાં ત્રીસ ચાલીસ બસો ખાલી વિદ્યાર્થીથી ભરાયેલા અહીંયા હોય. અમુક ટાઈમે તો છોટ છેક છોટા ઉદયપુરથી પણ એક સાથે અઠાર વીસ બસો ભરીને હજાર હજાર બાળકો આવી જાય. એટલે અત્યારે આપણા બાળકોની સ્કૂલના બાળકોને કહીએ તો એના પ્રાઇમ ડેસ્ટિનેશનમાં આ સાયન્સ સેન્ટર પાટણ છે, જે ખૂબ સંખ્યામાં આવે છે. અહીંયાની વ્યવસ્થા જે છે એ તો અહીંયાની ટીમ સાચવે છે, જેમાં હું એક એઝ એ પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું. મારા નીચે તીન મેનેજર છે અલગ અલગ કામગીરી મુજબ, જેમ કે કોમ્યુનિકેશન મેનેજર છે, ફેસિલિટી મેનેજર છે અને મેન્ટેનન્સ મેનેજર છે. એના નીચે ટેકનિકલ આસિસ્ટન્ટ છે, પછી એડમિનના છે, ઓફિસ સ્ટાફ છે, પછી એક આખું નવ લોકોની મેન્ટેનન્સની ટીમ છે, નવ લોકોના અલગ સફાઈની ટીમ છે જે સાફ સફાઈ બધું કરે છે, અને ચૌદ લોકોના સિક્યુરિટીના આખું ટીમ છે, ચૌદ લોકોના આખું ગેલેરી ગાઈડના ટીમ છે અને ટૂર ગાઈડના જે આખું ગેલેરીના વિઝિટરના સાથે ઇન્ટરેક્શન કરીને એના જે સમજણ આપવું હોય એ આપે છે.
નિષ્ણાત ગેલેરી ગાઈડ દ્વારા આરએસસી પાટણ ખાતે આવેલ પાંચ જુદી જુદી અત્યાધુનિક ટેકનોલોજીનો પ્રદર્શિત કરતી land of dinosaur gallery, hydroponics gallery, Nobel Prize gallery, chemistry, optics gallery, human science ગેલેરીની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમજ ફાઇવ ડી થિયેટરની મજા પણ બહેનોએ માણી હતી. આ પ્રકારનું સાયન્સ સેન્ટર જોઈને બહેનો ખૂબ જ આનંદિત થઈ ઉઠી હતી.
અ, હું doctor Anil Patel, managing director, Nisarg community science centre, Gandhinagar. અ, Gujarat Council on Science and Technology ગાંધીનગરના ઉપક્રમે અ, દરેક જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ સાયન્સ સેન્ટરો છે. એમાંનું એક સાયન્સ સેન્ટર એટલે ગાંધીનગરમાં એ નિસર્ગ સાયન્સ સેન્ટર. અ, નિસર્ગ સાયન્સ સેન્ટર અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે. એમાંની એક પ્રવૃત્તિ અમારી છે વિમેન્સ સાયન્સ ક્લબ. તો આ ક્લબની અંદર અમે બહેનોને જોડ્યા છે અને એ એવા બહેનો છે કે જેમને વિજ્ઞાનમાં રસ છે. અ, એ બહેનોને જોડવા માટેનો અમારો આશય એ છે કે એ જે પણ વિજ્ઞાનમાંથી કંઈ શીખે એ એમના બાળકો સુધી પહોંચે, એમના બાળકોને વિજ્ઞાન પ્રત્યે અભિપ્રેરિત કરે. એટલે અમે લોકો જુદી જુદી જગ્યાએ આ રીતે વિઝિટ કરતા હોઈએ છીએ. સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટના સહયોગથી આજે અમને આ સ્થળની મુલાકાત માટેની અ, ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે અમે લોકોએ રિજિયોનલ સાયન્સ સેન્ટર પાટણની મુલાકાત લીધી છે અને આ સાયન્સ સેન્ટરની અંદર જે પાંચ પ્રકારની જે ગેલેરીઓ છે એ બધી જ ગેલેરીઓમાં બહુ જ રસપૂર્વક અમે લોકોએ આખું સાયન્સ સેન્ટર જોયું છે. હાઇડ્રોફોનિક ગેલેરી હોય, ઓપ્ટિક ગેલેરી હોય કે ડાયનોસરની ગેલેરી હોય કે પછી બાકીના જે વિભાગો છે, માનો કે નોબલ પારિતોષિક વિજેતા જે વૈજ્ઞાનિકો છે એની ગેલેરી છે, એ બધાની અંદર બહુ જ ઊંડાણપૂર્વકની જે સમજણ છે ને એ બધા પ્રોજેક્ટની અંદર મોડેલમાં મૂકેલી છે. તો અમારી ક્લબ સાથે જે પચાસ જેટલી બહેનો જો જોડાઈ છે એ લોકો અહીંયા આવ્યા અને એમને ઘણું બધું જાણવા મળ્યું. મજાની વાત તો એ છે કે હવે એ બહેનો એમ કહે છે કે અમે હવે અમારા પરિવાર સાથે સ્પેશિયલી રજાના દિવસે આ મ્યુઝિયમ જોવા માટે આવીશું. તો ગુજરાત સરકાર જ્યારે આટલા બધા લાખો રૂપિયા ખર્ચીને આ પ્રકારના મ્યુઝિયમો અને સાયન્સ સેન્ટરો ઊભા કર્યા છે ત્યારે મારી તો એક અપીલ છે કે જે પણ લોકો પોતાના બાળકોને વિજ્ઞાનમાં આગળ વધારવા માગતા હોય તો જરૂર આ પ્રકારના મ્યુઝિયમોની મુલાકાત લેવડાવે.
આ સમગ્ર પ્રવાસનું આયોજન નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડૉક્ટર અનિલ પટેલના માર્ગદર્શન હેઠળ વિમેન સાયન્સ ક્લબના કન્વીનર મિતા ભટ્ટ અને સહ કન્વીનર દીપિકા વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું.